કોઈ એક વડીલ અવાજ કરે તો બધા હારે રહેજો. હવે એક થવાનો જમાનો આવ્યો છે. ઘણીવાર આપણા ડાયરામાં આવું વધુ થાય, દરબારુમાં ને આયરુમાં સિંહના ટોળા ન હોય, પણ તમે તો ગીર નજીક છે ને હું મારો અનુભવ તમને કહું. હું ગીરમાં રહેતો તો મેં જોયું છે 15 થી 17 કે 20 વર્ષ પહેલા, હાલો નાનો હતો તઈ મેં જોયું છે, કાં એકલ હાવજ હોય, કાં બેલાડ હોય, કાં ત્રેખડો હોય, ચોથો હોય તો નોખો પડી જાય. ક્યાંક પાસનું ટોળું કોક દીક મળે એ ઘડીક વાર, પણ એને નો ફાવે બહુ. ટોળા હાવજના નો હોય એ આપણે જોયા છે, મેં જોયું ને આપે ગીર નજીક છે જોયું હશે. હા, એકલ હોય, બેલાડ હોય, કાં ત્રેખડો હોય, એથી વધારે ટોળા નહોતા રહેતા. આમાં વડીલોએ જોયું હશે, મેં પણ જોયું છે. ઈના એ હાવજના આજે પ્રકૃતિ નિયમ બદલ્યો છે. ઈના એ હાવજના 32 અને 42 42 ના ટોળા છે. હાવજે સમજી ગયા હોય ભેળું રહેવું જોઈએ, આપણે ન સમજવું જોઈએ. આ બહુ મોટી વાત છે. અસ્તિત્વ એ નક્કી કર્યું છે કે હવે ભેળા થાવ. આ હારું થવા માટે જ આ બધું કરવું. ઝાડવાને ઉછેરવું હોય, છાંયો જોતો હોય, ફળ ખાવા હોય, વર્ષો સુધી પાણી રેડવું પડે, આ બધું કરવું પડે. કાપી નાખવું હોય હર હટ હટાણે તરત પૂરું. એમ સર્જન કરવા માટે, આબરૂ મેળવવા માટે વર્ષો વયા જાય છે. અને ત્યારે માણસની આબરૂ છે એ આગળ કાંઈક આમ બધા ઓળખતા હોય છે, આબરૂ મોટી થતી હોય છે. પણ એ આબરૂને હાચવી નહીં તો જાતા 5 મિનિટ થાય, ખાલી 5 જ મિનિટ થાય. હાડા હાડા હટ કરતા ભૂકા બોલે. પછી ઘણા કહેતા હોય અમને ખબર નહોતી, આ તો આવા નીકળ્યા. નીકળ્યા નહીં હતા જ, તમને મોડી ખબર પડી. અમુક વસ્તુ જન્મે છે, કવિ જન્મે, કવિ જન્મે, વિદ્વાન જન્મે, સુરવીર જન્મે, દાતાર જન્મે, ભક્ત જન્મે, અને નીચ છે ને એ જન્મે. ઘણા કહેતા હતા ફલાણો ભાઈ નીચ નીકળ્યો, નીકળ્યો નહીં, તમને મોડી ખબર પડી, એ હતા જ. કે આ દેશ ભરોસાનો દેશ છે. સોનું તને મારા ઉપર ભરોસો નહીં કે એ મારા દેશની વાત નથી. મનોરંજન માટે ગાવ એનો અમને વાંધો નથી, મોજ કરો, લેર કરો. હા, પાછું મનોરંજનની જરૂર. હું ઘણી વાર કહેતો હોઉં, એવું ગીત આવે ત્યાં તમે નાચી લેજો, મોજ કરી લ્યો, મનોરંજન જીવનમાં વાંધો નથી. પણ પછી પાછા તમારા ઠેકાણે આવી જાજો કે મારી પરંપરા કઈ છે, મારું કુળ કયું છે. મારા દેશનો યુવાન આ મોબાઈલ ખોલે અને સ્ક્રીન ખોલી અને એમાં યુટ્યુબમાં કે ગૂગલમાં જાય ને લખવા માટે, તો એને યાદ કરવું જોઈએ મારી કુળદેવી કોણ, મારો ઈષ્ટદેવ કોણ છે, મારું કુળ ને મારા મા બાપ કોણ છે, મારે હું આમાં ડાઉનલોડ કરાય હું ન કરાય, એટલું ખાલી યાદ રહે ને તોય ઘણું બધું એની રીતે સારું થઈ જાય. એટલે થોડી ઘણું નાચો વાંધો ને, અમુક જેને સંસ્કૃતિ હારે લેવા દેવા નહીં, ભારતમાં રહી અને અમુકને મામા જોઈએ આપણે કાંઈ લેવા, જન્મદિવસ હોય કે બીજું હોય કે જે ભેળા થયા ભેળા, હા એમ ને બધું એની રીતે બહરાટો બોલતો આ ઢીચકા ઢીચકા ઢે તને કરડે કાળોતરો, હવે આમાં ક્યાં અમારે ભેળું કરવું. એકચ્યુઅલી આજ તો મોજ પડી ગઈ, લ્યો આમાં એને મોજ પડી જાય.
હા હા, એટલે હું આ વાત આપને કરું છું. એ પરંપરા છે. ભારતની પાસે એક વખત એવો હતો, આખું વિશ્વ ભણવા આવતું હતું. આ મારી બનાવેલી વાત નથી, વાંચી લેજો. એક આખું વિશ્વ અહીંયા ભણાવવા આવતું હતું. એ ભારત કેવો છે ને કેટલા જણા એ લૂંટ્યો તોય હજી અડીખમ ઊભો છે બધાની હારો હાર. એ ભારતની ધરતીના હું અને તમે છે. આપણી પાસે શીખવા આવવું પડે કોકને. એક વખત એવો હતો કે આખું વિશ્વ અહીં ભણવા આવતું હતું. આજે આપણે બહાર ભણવા જવું પડે છે. એ આપણો વિકાસ છે. ડેવલપમેન્ટ રીતે જે જે સરકાર હોય એ કરે એ સારી વાત છે, પણ અંદરનો વિકાસ ન વયો જાય. હું તો એ કહું છું, અંદરનો વિકાસ રહેવો જોઈએ ને. ખાલી શિક્ષણ બહુ જરૂરી છે. આવડું મોટું શિક્ષણ ધામ અહીંયા ઊભું છે ને, કૃષ્ણ વિદ્યાલય ને, હરિકૃષ્ણ બાલકૃષ્ણ વિદ્યાલય, મામા ડાયર, બહુ સરસ. આમાં ભણવું બહુ સારી વાત, જરૂરી છે શિક્ષણ. પણ એની હારોહાર મારા તમારા સંસ્કાર પણ જરૂરી છે. સંસ્કાર વગરનું શિક્ષણ છે ને એ તો પરમાણુ અણુબોમ્બે જઈને ઊભું રહેશે, પછી શું કરવાનું? આતંકવાદીના હાથમાં આવે એટલી વાર કઈ બહરાટો બોલી જાય વિશ્વ આખાનું, નક્કી નહીં. એમ ભણતર ને શિક્ષણ બહુ જરૂરી છે, ખૂબ ભણજો, પણ એની હારોહાર મારી તમારી જે પરંપરા છે. આપણે મામા ડાયરો અહીં બેઠો એટલે મને યાદ આવે, આપણે ત્યાં પેલા જૂના જમાનામાં લાકડીઓ વધારે રાખતા. દેવાજ બાપા હતા ને એ ડાંગ રાખતા, ભલે તરવાર તો એ એવું વખત આવે તોય, પણ લાકડી લઈને મામા મહેમાન થઈને જાય ને, એટલે એક ગામડેથી મહેમાન હાલ્યો આવતો હોય ને બીજા ગામડે એને મહેમાન થઈને જવું હોય, અને એ ધીરો ધીરો વગડા વયો જાય, બપોરનું ટાણું દોઢક થઈ જાય ને એને કોકને ઘેરે જાય ને, એટલે ખાટલો ઢાળેલો હોય ને આવો આવો કરીને બેહે, ઈ આમ કરીને આમ આમ લાકડીને આમ ટોડલે ઊભી રાખે ને, પરંપરાની વાત યાદ આવી એટલે કહું, એ મહેમાન ઢોલીએ બેહીને આમ લાકડી ઊભી રાખે ને ટોડલે, તો ઊભી લાકડી રાખે તો કોઈક છોકરું બોકરું નીકળે ને તો પડે તો લાગે, એટલે ઊભી કેટલી ઘડી રહીએ, 10-15 મિનિટ તો ન્યા મુકાય, રોકાવું હોય તો ન મુકાય. એ લાકડી ઊભી આમ ટોડલે રાખે ને એટલે બેનું ચા મૂકી દે, મહેમાન જમીન આવ્યા છે, ભલે 1:30 વાગ્યો છે, એને પૂછવાનું ન હોય બસ મહેમાનને જમવાનું છે એવું નહોતું. એ લાકડી આમ ઊભી રાખે ટોટલે બેનને ખબર પડી જાય કે મહેમાન જમીન આવ્યા છે, એટલે તરત ચા મૂકી દે ને પીવરાવી દે ને ઈનોય મહેમાન આવી ઢોલીએ બેન જય દ્વારકાધીશ કરીને ઢોલિયા હેઠ આમ લાકડી ખાટલા હેઠ જવા દે ને એટલે બેન તાવડી મૂકી દે કે આ જમ્યા વગરના આવ્યા છે. આપણી પરંપરા આવી હતી સાહેબ, આ ભણતરમાં ન આવે. આવું તો કેટલું હતું, કેટલું હતું. માતાઓ બહેનો આપણે ત્યાં ભરત ભરતા હોય, હવે ઓછું છે ગામડામાં, હજી આ બાજુના પહેરવા અમુક જોઈ તો આપણે રાજી થઈ જાય મામા. એ ભરત ભરવાનું આ મોતી પરણું શું કામે આ બધું? ઈ 12 વર્ષની દીકરી થાય એને આપણી માતાઓ બહેનો એટલું બધું હીવણું હાંધણું મોતી પરણું ભરત આપી દેતી હતી. એની એકાગ્રતા જે ધ્યાનની વાત છે ઈ એમાં પરોય છે. ગામડાની દેહી આપણા ડોહિયું એ જે ધ્યાન છે એ એટલું બધું મોતી પરણું ને એમાં એ દીકરી 12 વર્ષની હોય ત્યાંથી મોતી પરણામાં ભરતમાં આમને એ લાગી જતી હતી. એ 12 વર્ષથી દીકરી 18-20 વર્ષની થાય ત્યાં સુધી ભરતમાં મોતી એટલી એકાગ્રતા એની થઈ જતી હતી. એ દીકરીના વિચારો ક્યાંય નહોતા જતા, એની પવિત્રતા એમને એમ રહેતી હતી. આ આપણે ત્યાં હતી પરંપરા ભલામણ. આવી કેટલી ઉજળી પરંપરા આપણા દેશની ધરતીની, આખું વિશ્વ અહીંયા શીખવા આવતું હતું. એક દિવસ એવો હતો માથા પડી જાય ને સુરવીરો અહીંયા ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળકે રગત બહતી ખાળ અહીંયા લડતા હતા. આજે આપણને સાકુડું લાગી જાય, ધનુરનું ટીટીનસનું ઇન્જેક્શન લેવું પડે છે. કેટલા આઘા વૈયા ગયા, એ અંદરની દુનિયાની હું વાત કરું છું. એટલા માટે ઈ પરંપરા જેને જાળવી છે. એટલે વાત તમને ભરોહાની કરતો હતો કે વિશ્વાસ રાખજો જેને માનતા હોય એના ઉપર ભરોહો બહુ. એટલે હું આ દાખલો ગમે એ જ્ઞાતિ પ્રોગ્રામ હોય તો, કાલે પણ હું જામનગર બોલ્યો હતો કે જો આ દેશમાં ભરોસો ન હોય તો એક 6 મહિનાના દીકરાને આમ હાથમાં લઈ અને રાજપૂતાણી ચિતામાં પડવા જાય એની પહેલા એમ ન કહે, જો ભરોસો ન હોય તો, કે વાલબાઈ આ મારા 6 મહિનાના દીકરાને હોરસના હિમાળા વીંધી અને નાઘેરની ધરતીમાં દેવાત બોદરના આંગણે ફુગાડી દે, પછી કાળની પણ તાકાત નથી કે મારા નવઘણનું રૂવાડું ખાંડું કરી કે મને ખબર છે એના આંગણે આવી જાય. એટલે આ ભરોહો. અને એથી વધારે ભરોહાની વાત તમને કહું, હમણાં જ મને એક મામા એવો નવો વિચાર આવ્યો, વાત તો જૂની છે પણ એના ઉપર મને વિચાર આવ્યો કે ભીમડા રાખે હાર ને વાલબાઈ આપે નવઘણ અને ત્યાંથી નીકળે તો એ ત્યાં પૂગી જાય. આપણે કે ભાઈ હુંડલામાં લઈને ગયા તો નવઘણ આખો ઉપરકોટથી આવે ને નીકળી જાય, ભીમડો હુંડલામાં લઈને વયો જાય તો એ છોકરું રોવે નહીં. એવડા છોકરાને શું ખબર પડે કે હું સાનું મનું થઈ જાઉં મને મારી નાખશે. હુંડલામાં નાખે રાયડું દીધા વગર કોઈ દી રે નહીં. આપણે નંદભાઈઓ થતો હોય તો અમુક છોકરા એવા હોજા હોય તો વાંધો ના આવે, નકર ઘડીક વધારે સમય થાય તો એ બોકાહા દેવા માંડે છે. નકર ચારે બાજુ તો વાહર નાખતા હોય, બચું મેલે મારા દીકરા કાનુલા એવું થતું હોય. તોય તો આ હુંડલામાં લઈને મને વિચાર આવ્યો હમણાં કે નીકળી ગયો અને આ પૂગી ગયો ત્યાં સુધી હુંકારો છોકરાએ ન કર્યો નવઘણે, આ કઈ તત્વ કામ કરતું હોય છે. અને પછી હું હમણાં પ્રોગ્રામમાં કહું છું અને આપને પણ કહું કે ન્યા પણ મને એમ લાગે છે ભરોહાની વાત આવી. એ વાલબાઈ વડારણ આમ ભીમડાને દેતી હતી દીકરાને, ભીમડા અને ઉપરકોટ બહાર કાઢી દે અને તારે આપણે આડીદર બોડીદર આને પુગાડવાનો છે. જેવી રીતે આપણે બે ભેળા થતા જાય એ રીતે ખબર ના પડવી જોઈએ, હુંડલામાં નાખી દે. અને તેથી ભીમડાને આહુડા આવી ગયા અને કીધું, માં બેન, આ નવઘણ માટે, આ જુનાણા માટે પ્રાણ આપી દઉં, આનું આપણે અનાજ ખાધું છે અને આ બાળક મારો અન્નદાતા કહેવાય. પણ અહીંથી બહાર હુંડલામાં નાખીને નીકળું અને છોકરું રોવે તો રાડ નાખે ને કોકને ખબર પડી જાય તો જુનાગઢનો દીવો બેન ઓલવાઈ જાય. વાલબાઈ હવે સાંભળજો, ભરોહાની વાત છે. આ ભાગવત, આ માંડવા, આવડું બધું કોના માટે? ઘણાને એમ લાગે છે કે આ તે આ બહુ ભણી ગયા છે ખોટી રીતે. સાચું ભણવા માટે જરૂરી છે પાછું કે બધી આવડું બધું આજ એકચ્યુઅલી શું છે આ બધું, એવા પણ જોયા છે આપણે. એટલે હું આ વાત કરું છું. એ વાલબાઈને કીધું કે હું કારો કરે ને આહુડા આવી જાય તો, તેથી વાલબાઈએ કીધું કે સોમલદે પરમાર એ રાજપૂતાણી ખોડિયારને જયારે ધૂપેલીયું ફેરવતી હતી ને તેથી ભીમડા મેં કોક દી ધૂપેલીઓ હાથમાં લઈને બે આટા આરતીના લીધા છે. મને ખોડિયાર ઉપર વિશ્વાસ છે, નવઘણ ન્યા ફૂગે ત્યાં સુધી હું હુકારો ન કરે ભલા માણસ, મને એટલો ભરોસો છે, વિશ્વાસ છે. અને કોક દી એકલા બેઠા બેઠા ખાલી વિચાર કરજો, આ છોકરો રોયે અને કયું કારણ કામ કરતું હોય છે. તેથી કઈ જીભાન બોલે નહીં, એવા ઇન્જેક્શન મારી દે, ન્યા જઈને ટોપી હુંગાડવામાંથી ટોપી વાળે, એવું કઈ તેથી નહોતું બધું.
પણ આ ભરોહો કામ કરે છે, આ વિશ્વાસ કામ કરે છે. અને દ્રૌપદીજી જ્યારે હાડીનો આમ છેડો મોઢામાં જ્યારે હતો ત્યાં સુધી એને એમ હતો કે મારી આબરૂ હું બચાવી લઈશ, પણ આમ કરીને આમ છેડો મુકાણો અને દ્રૌપદીના મોઢામાંથી શબ્દ નીકળ્યા, હે હરિ હાય હરિ મેં ક્યું ન મરી જનની તન મેં. હે હરિ, હે કનૈયા, હે દ્વારકા વાળા, હે હરિ હા હરિ હાય હરિ મેં ક્યું ન મરી જનની તન મેં. હવે મારી આબરૂ બચાવી લે. અને રે કનૈયા રખી લે હું લાજ, મારી લાજ રાખી લે. અને ચારણી સાહિત્યમાં મુક્ત કવિ લખે છે, ત્રણ અક્ષર દ્રૌપદી બોલ્યા, કનૈયા. ક કીધું તઈ દ્વારકામાં હુતા હતા, ન કીધું અડધે પલે ભૂગી ગયા હતા, અને યા કીધું વસ્ત્ર પૂરતા હતા. મુક્ત કવિ લખે છે, આયો કાન પે કકાર, નીઠ ગોન પે નકાર, જ્યાં યકાર ના ઉચાર્યો તા તો વસ્ત્ર બની ભેટો થોઈ. સારી હે કે નારી હે કે નારી બીચ સારી હે, કચારી ચકચારી હે. કચારી જોવા માંડી, નારી બીચ સારી હે કે સારી બીચ નારી હે? તો કે ના, નારી બીચ સારી નહીં, સારી બીચ નારી નહીં. તો કે નારી બીચ સારી નહીં, સારી બીચ નારી નહીં, એ તો બાકે બનવારી હે. ખુદ ભગવાન છે એ હાડી બનીને આવી ગયો છે ભલામણ. નારી હે કે સારી હે કે સારી બીચ નારી હે? તો કે નારી બીચ સારી નહીં, સારી બીચ નારી નહીં, એ તો બાકે બનવારી હે. ઈ ભરોહો અને ઈ જેની પરંપરા ઉપર જેને ભરોહો, ઈ દેવાયત બોદરે નવઘણને ગાદીએ બેહાર્યો. સૌરાષ્ટ્રની ધરતીના અને કચ્છ સુધીના આયરુને ભેળા કરી નાગેરના ગામડામાં કીધું તું, તમને જાહલના લગ્નના લાડવા ખાવા નથી ભેળા કર્યા. કે તો કે આ રાજપૂતના દીકરાને મારે જુનાણાની ગાદીએ બેહારવો. તો એક પછી એક તરવરિયા આયરુએ કીધું તું, બાપનો બાપ દેવાયત બોદર, દીકરો તો ત્યાં આપી દીધો છે, પણ અમારો દેવાયત અવાજ કરે આવી રીતે રેજો.